છોકરો છોકરી જોવા જાય, નક્કી થઈ જાય, કાપો કેક. હો, છોકરી કંકુ પગલા કરવા આવે, કાપો કેક. પાકી માયલી સગાઈ થાય, એટલે આમ સંબંધ થઈ ગયો, આમ ચાંદલા ચૂંદડી થઈ ગયા, કાપો કેક. લગ્નની તારીખ આવે, લગ્ન થાય, માંડવામાં કાપો કેક. હો, પછી 2 વર્ષ વ્યા જાય, એનિવર્સરી આવે, કાપો કેક. શ્રીમતનું મુહૂર્ત આવે, કાપો કેક. હો, છોકરાનો જન્મ થાય, કાપો કેક. છોકરો વરદીનો થાય, કાપો કેક. મને તો ઉપાધિ મળી જ થવા કે મારી ત્રીજી પેઢીએ જો આવી પ્રજા થાય ને કે બાપો મેરો કાપો કેક. આમાં હાલતું જ છે. આ પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ જ છે ને. આ નિહાળ્યું નથી લગતી ડાયરીઓમાં, અત્યારની નિહાળ્યું, અત્યારની નિહાળ્યું, અત્યારની નિહાળ્યું. અમારી નિહાળ્યું તો અમારી નિહાળ્યું હતી સાત્વિકતા વાળી. અમારા માસ્તરો કેટલા, આમ જો માસ્તર માં જેવું સ્તર, કેટલું શીખવાડ્યું, પ્રકૃતિ પ્રત્યે પ્રેમ કરતા શીખવાડ્યું. સોમવારે અવેડેથી પાણી લઈ અને ઝાડવાને પાણી પાવાનો વારો, મંગળવારે ફળિયું સાફ કરવાનો વારો, બુધવારે સાહેબની ઘેરે ધૂંઝાળા કચરા પોતા કરવા જવાનો વારો. દાંત કાઢોમાં સેવાભાવ શીખવાડ્યો, સેવા ભાવ શીખવાડ્યો. અત્યારની નિહાળીમાં કોઈક છોકરો જોઈજો, પાણીની ડોલ ભરીને ઝાડવાને પાણી નાખતો હશે ને તો આખું ઘર નિહાળે જાય. અમારા છોકરાને કામ કેમ કરાવો છો? તમને પૂછું છું. તો આને કામ જ કરાવવાનું છે ને, ખાલી ડિગ્રી લેવા જન્મો છે આને. અમારે નિહાળ્યું પ્રત્યે અમને ગર્વ છે. અત્યારની નિહાળ્યું છે ને, ડાયરીમાં બાપજી એવું લખે, 25 થી 31 ડિસેમ્બરમાં છોકરાઓને સાન્તાક્લોઝના ડ્રેસ પહેરાવીને મોકલો. આપણે ભારતીય સંસ્કૃતિના વાહકો છે, સનાતન સંસ્કૃતિના વાહકો છે, છોય ફટકે ચડી ગયા ને અમુક અમુક, હે લાલ ટોપા પહેરાવી પહેરાવીને છોકરાઓને મોકલે. સાન્તાક્લોઝ એક સારું વ્યક્તિત્વ હતા કે જો ભૂખો હોઈ ગયો હોય ને અને જાગે ને નવા વર્ષની અંદર, તો એની પાસે ગિફ્ટ મૂકીને જતા. એટલે કોઈક જાગે ને એટલે આશ્ચર્યજનક, અરે મને કોઈક, એટલે આશ્ચર્યજનક વસ્તુની આ વાત છે. તો સાન્તાક્લોઝના એટલું બધું 25 થી 31 ડિસેમ્બરમાં હું તમે બધા પ્રેમ કરી હતી, તો સાન્તાક્લોઝની ક્યાંય મઢી ખરી? હે, સાન્તાક્લોઝ કઈ ધૂણો ખરો? હે, એનું ક્યાંય સાન્તાક્લોઝ અન્નક્ષેત્ર એવું ક્યાંય ખરું? હે, એની ક્યાંય ગૌશાળા ખરી? હે, કે મઢી ખરી? કે ડેરી ખરી? ડેરી હુરાપુરાન જેવી ડેરી હોય એવી ખરી ડેરી? કે ઉપાડા હેના લીધા છે એના સાન્તાક્લોઝના અનુયાયીઓ છે કે ગામડે ગામડે 5 10 5 10 મૂકી દીધા મારી જેવા. દીવ દમણ ગોવા માનતા ચડાવવા જાય વગર કંઠીએ તો ભલે જાય અહીંયા, કે મારા બાપુજી નથી જતું, પણ ત્રીજી પેઢી આવું થાય ખરું એમ. જે જો હોય પ્રકૃતિના નિયમ મુજબ આપણે અધૂરું અધૂરું મૂકતા જાય. જો બાનો હાથનો રોટલો થતો, આજ બપોરે અમને જમાડ્યા, સલામ છે તમને યાર. અહીં સુધી દેશી ગાયનું ઘી અહીં સુધી પુગાડવું અને આમ આમ જો સુઈરું હો. હા હા, ક્યાં ગયા <laughs> મિસ્ત્રી? કોઈ ગયા? એ તો પહેલી વાર પ્લેનમાં બેઠા તેનું મોઢું જોયા જેવું હતું. <laughs> હો, એમાં શું થયું, આ વરસાદ આવતો હતો ને એટલે પટ્ટો તો માર્યો હતો અને મોઢામાં લંગરનો માવો.
બોલાય બોલાય તો નહીં. મેં કીધું શું થાય છે? કે હા આમ કેમ થાય? મેં કીધું આમાં રોદા આવે. પણ એ કે હા હાવાડું થાય છે. મેં કીધું તમારે હુરા પૂરા છે? એ કે હુરાપુરાની યાજ્ઞા કરું તો પેલા તો અહીં પૂરા કરી નાખે એમ છે, એમાં હુરો પૂરો કઈ આવે એમ. એટલે આનંદ ગમે ત્યાંથી મળે, હૃદય ચોખ્ખું હોય તો આનંદ મળી શકે. અમે જ્યારે નાના હતા ને સાતમા ધોરણમાં અમારે ગાંધીનગરથી ઇન્સ્પેક્શન આવ્યું, શિક્ષણ કઈ રીતનું પૂરું પાડે છે ને એવું ગાંધીનગરથી ઇન્સ્પેક્શન આવ્યું. તો ઘટના એવી ઘટી કે બે રૂમમાં, બે ત્રણ રૂમ હતા, એમાં એક સાહેબ બી ગયા, એક સાહેબ આ રૂમમાં બી ગયા ને એક સાહેબ આ રૂમમાં બી ગયા. અમારા રૂમમાં એક સાહેબ આવ્યા, એક સાહેબ આવ્યા ને આમ અહીં સુધી ચશ્મા પહેરેલા, ધોળા વાળ અને કાનમાંથી વાળ નીકળી ગયેલા. એ કેટલા મોટા માસ્તર છે, બહુ મોટા માસ્તર સમજો તમે. હા, થોડા કાનમાંથી વાળ નીકળી, કેટલા મોટા માસ્તર છે. આવીને સીધું કીધું કે ચાલો છોકરાઓ, અમે ગાંધીનગરથી આવ્યા છીએ, તમારા વર્ગ શિક્ષક કઈ રીતનું શિક્ષણ પૂરું પાડે છે એ અમારે આજે પરીક્ષા લેવી છે. એટલે બધા છોકરાઓ આમ એન્જપમાં આમ બેસી ગયા શાંતિથી એમ. ચાલો છોકરા તું ઊભો થા, ચાલ સવાલ કરું છું. શિવનું ધનુષ કોણે ભાંગ્યું? તો ઓલો ઢીલો પડી ગયો. એ કે હું તો કાલે આવ્યો જ નહોતો, મને ખબર જ નથી શિવનું ધનુષ કોણે ભાંગ્યું. તને નથી ખબર? કે નહીં, બે જા તું ઊભો થા. શિવનું ધનુષ કોણે ભાંગ્યું? તે તો હાવ પેપલાઈ ગયેલો, કુપોષણનો શિકાર થઈ ગયો. મને તો ખબર જ નથી, મને તો ખબર અરે પાટી તોડી નાખી મારી, એ મને ખબર છે. શિવનું ધનુષ. સારું રોમાય બે જા, તું બે જા. ત્યારે માસ્તર સાહેબને પૂછ્યું, માસ્તર સાહેબને કીધું તમે આ છોકરાઓને ખબર નથી શિવનું ધનુષ કોણે ભાંગ્યું, તો તમે કરો છો હું? માસ્ટર સાહેબે તમને કહું 300 નો નાખી ગયેલા, સમજ્યા? એ બધી વાત હતી તમારી, મને એટલી ખબર પડે કે હું 48 છોકરા જે હતું ને એના બાપા મારી પાસે ભણતર, સમજ્યા? એના બાપા મારી પાસે ભણ્યા, એના બાપા હાવ સાત્વિક ભોળા માણસો, આ છોકરા એવો છે એક ભાંગતો વાળો નથી આમાં. તો તમને નથી શિવનું ધનુષ કોણે ભાંગ્યું? ખબર કે તમને નથી ખબર? કે હેડમાસ્ટર પાસે, હેડમાસ્ટર પાસે ગયા. હેડમાસ્ટરને પૂછ્યું કે તમારા નિહાળમાં તમે શું કરો છો? છોકરાઓને નથી ખબર, વર્ગ શિક્ષકને નથી ખબર શિવનું ધનુષ કોણે ભાંગ્યું, તમે કરો છો શું? હું તો વિચાર કરું છું. શું વિચાર કરો? અમારે નિહાળે શિવનું ધનુષ લાવ્યું કોણ? અમારે નિહાળે શિવનું ધનુષ આવ્યું જ કેમ? એ કે એને લઈને સરપંચને કીધું, સરપંચને પૂછ્યું કે તમે શું કરો છો? 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી ખાલી ધ્વજવંદન માટે જ જાઓ છો? શું કરો છો? છોકરાઓને ખબર નથી શિવનું ધનુષ કોણે ભાંગ્યું, વર્ગ શિક્ષકને નથી ખબર, હેડમાસ્ટરને નથી ખબર શિવનું ધનુષ કોણે ભાંગ્યું. તો સરપંચ કે અવાજ કરો માં, ધીમા બોલો, ગાડીમાં બેહો. કે કેમ ગાડીમાં બેહો નહીં? કે હું આવ્યો 5000 ખિસ્સામાં નાખો. કે શેના છે? એ કે જેને ભાંગ્યું એને આ વાત આઈને દબાઈ દો, ગાંધીનગરનો લઈ જતા.
નકર પેપરમાં ચડશે ને તો અમારું ગામનું નામ ખરાબ થાય. એ કે એક તો આમ એક દીકરી કોઈ દેતું નથી અને આગળ બીજા 5000 કે આ હે ના કે શિવના ધનુષના કટકા મળે ને તો મને દઈ દેજો. કે તમારે શું કરવા? એ કે વાડીએ દાટી દેવા, પણ કોઈને કેવું નથી કે અમારા ગામમાં જ ભાંગ્યું છે એમ. આમ નામ લોલે લોલ હાલ્યું વાળા માણસો, હુવાણ વાળા, ડાયરાની વાત નહોતી, હુવાણ. રામ રામ ભાઈ, આને એમ કે ગરા ગયો, રામ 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 રામ, બોલો બાપા.
ગાયનું ઘી રાખો ભાઈ, ગાયનું ઘી.
કે બાપા મારે હાર્ડવેરની દુકાન, નળ ફુવારા વાયસર પાવડા હાથા તગારા મળે, ગાયનું ઘી ન મળે.
ગાયનું ઘી નથી રાખતો?
કે નહીં.
તો આ હું બોડિયા ટેંગા તમામ વસ્તુ મળશે, ઉતારી નાખો ને આમાં ગરાક લોભાય છે.
એમ કરીને વી ગયા. મંગળવાર પાસે આવ્યા, રામ રામ ભાઈ, રામ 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 રામ, બોલો બાપા. ગાયનું ઘી રાખો છો ભાઈ, ગાયનું ઘી? કે બાપા મારે હાર્ડવેરની દુકાન, નળ ફુવારા વાયસર પાવડા નાથા તગારા મળે, ગાયનું ઘી ન મળે.
ગાયનું ઘી નથી રાખતો મારો દીકરો?
કે નહીં. તો હું આ ખોલી ખોલીને બેસી જાઉં છું. એમ કરીને પાછા આવ્યા. બુધવાર પાછા આવ્યા, રામ રામ ભાઈ, કે રામ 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 રામ, બોલો બાપા. ગાયનું ઘી રાખો છો? ના મગજ ગયો.
કે ત્રણ દી છે તમે મારી બોણી બગાડો, બોણી બગાડો, બોણી બગાડો, બોણી બગાડો, પડઘા મેળા પડવા. આખો ઓલો હોલ હતો ને એમાં પડઘા મેળા પડવા. કે ત્રણ દી છે તમે મારી બોણી બગાડો, બોણી બગાડો, બોણી બગાડો. અને હવે જો ગાયનું ઘી માંગ્યું, હવે જો ગાયનું ઘી માંગ્યું, બંદૂકે દઈ દે, બંદૂકે દઈ દે, આમ આમ તેને પડઘા પડ્યા ને બાપા કે નો ના પાડ દે મારો દીકરો, એમાં બંદૂક હું કામ વશમાં લાય.
એમ કરીને વી ગયા. ગુરુવાર નો ગયા, શુક્રવાર નો ગયા, શનિવાર દાદા પાછા ગયા.
રામ રામ ભાઈ,
આને એમ કે સુધારો આવી ગયો છે. રામ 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 રામ, બોલો બાપા.
હું શું કહું ભાઈ, આપણે બંદૂક રાખો છો? બંદૂક? હે બંદૂક રાખો, બંદૂક?
કે બાપા મારે હાર્ડવેરની દુકાન, નળ ફુવારા વાયસર પાવડા નાથા તગારા મળે, બંદૂક ન મળે. બંદૂક નથી રાખતો? નહીં. તો 1 કિલો ગાયનું ઘી જોખી દે ફટાફટ. હાલ. આ હુવણ વાળા માણસો. એમાં મુંબઈ અમારો પ્રોગ્રામ,
30-35 જણા ગુજરાતી ભાષા વાળા, 600-700 હિન્દી ભાષી. જો હું તમને બધા ડાયરી.